પરિયે સ્થિત હજરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો ચૌદમાં સંદલ શરીફની વિધિ હજારો અનુયાયીઓની હાજરીમાં સંપન્ન કરાઈ ભરૂચના પરિએજ સ્થિત હજરત બાવા રુસ્તમ શાહ સરકારના છસો ચૌદમાં સંદલ શરીફ તેમજ ઉર્સ શરીફની શાનદાર ઉજવણી કરાઈ હતી દર વર્ષે મુસલમાની ચાંદ બાવીસ ઉલ અવ્વલના રોજ સંદલ શરીફની વિધિ સંપન્ન કરવામાં આવે છે હજારો અનુયાયીઓની હાજરી દરગાહ શરીફના ટ્રસ્ટીઓ તેમજ ખાદીમો તેમજ ઉલ્માએ કિરામની હાજરી દરગાહ શરીફ પર સંદલ શરીફની વિધિ સંપન્ન કરાઈ હતી સંદલ શરીફ દરગાહના પટાંગણ પ્રસ્થાન કરી દરગાહ શરીફ પર પહોંચ્યું હતું જ્યાં દરગાહ શરીફના આયોજકો તેમજ ખાદીમોએ સંદલ શરીફની વિધિ સંપન્ન કરી હતી સંચાલકો દ્વારા દરગાહ શરીફ પર ફૂલ ચાદર અર્પણ કરી હતી સાથે સાથે અનુયાયીઓએ પણ દરગાહ શરીફ પર ફૂલ અર્પણ કરી ધન્યતા અનુભવી હતી આ પ્રસંગે મોટી સંખ્યામાં અનુયાયીઓ ઉમટી પડ્યા હતા હજરત બાવા રુસ્તમ શાહ સરકારના આસ્થાના પર હિન્દુ મુસ્લિમ સમુદાયના શ્રદ્ધાળુઓ પોતાની મનોકામના પૂર્ણ કરવા આવે છે અને મનોકામના પૂર્ણ થતાં ધન્યતા અનુભવે છે આવતીકાલે દરગાહ શરીફ પર ઉર્સ શરીફની ઉજવણી કરાશે તેમજ રાત્રે ઈશાની નમાઝ બાદ ક્ષમા એ મહેફિલનો કાર્યક્રમ પણ યોજાશે કુર્સ શરીફ પ્રસંગે ભરૂચ તાલુકા પોલીસ દ્વારા પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે સદામુલી મૃહત બનકા દુવાઝ રુજુ પચ્ચીસ નવેમ્બર બસુ સરકાર બાબા કૃષ્ણ મૃહતબાઇલ તાદાવરોની સંધુ શરીફની ઉજવણી કરવામાં આવી કૃષ્ણ તકલીબા તુરંત થાલી અને ગુજરાત દિનદા દસ્તોના મુકાબિત કરવામાં આવી આજે સરદાર શરીફની રસમો અદા કરી આવતીકાલે ઇશાલા ઈશાની નમાઝ પછી બાબા રુસ્તમ રમતુલ્લાઈ તાલા અલઈના શહેરમાં બફીદે સમાનનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે જેમાં અતોદરા શરીફના સજ્જાદા નશીર હઝર સરકાર સુખી મહેબૂબ અલીબા સાહેબ જીશ્તી અથોતરી એ ખુદ તશ્રીના છે આ તમામી હઝરાતને ખુદ ખુલુસ સરકાર બાબા રુસ્તમ રહમતુલ્લાઈ તાલા અલઈની ઉર્સની મુબારકબાદી છે અને જે જિલ્લા પ્રશાસન છે આપણો તેમનો પણ આભાર વ્યક્ત કરું છું અને દરગાહના તમામ ખાદીમ હઝરાત બી આભાર વ્યક્ત કરે છે એ દર વર્ષના જેમ આ વર્ષે પર એમએ હાજરી આપી અને અમને હાજરી આપીને એમએ અમને પ્રોટેશન આપ્યું પ્રદેશ આપ્યું અને એમની હાજરીમાં બાબા ઉસ્તમ રમતુલ્લા તારાહીની ખુશની ઉજવણી થઈ અસલામ વરમત